ગીર સોમનાથમાં વરસાદે નોતરેલી તારાજીને લઈને સ્થિતિનો તાગ મેળવવા રાજ્યના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા અને અર્જુન મોઢવાડિયા ગીરની મુલાકાતે આવશે. મંત્રીઓ કોડીનાર અને સુત્રાપાડા વિસ્તારના ગામડાઓની મુલાકાત લેશે. ખેડૂતોના ખેતરોની મુલાકાત કરી નુકસાનીનો તાગ મેળવશે. પાલિકા ઉપપ્રમુખ શિવાભાઈ સોલંકીની સરકારને રજૂઆત બાદ મંત્રીઓ કોડીનાર સુત્રાપાડાની મુલાકાતે આવશે. ગીર કલેક્ટર કચેરી ખાતે મંત્રી અધિકારી સાથે સમીક્ષા બેઠક કરશે.
જે અમે કોડીનાર તાલુકાની જે મુલાકાત લીધી છે, જે અહીંથી સરકડી, માલસમ, વેલણ સુધી અને આમ આલીદર સુધી જે મુલાકાત લીધી છે, એમાં કોઈ એવું ખેતર નથી કે કોઈ એવું એક ખેડૂત નથી કે એને નુકસાન નથી થયું. સૌથી બધા ખેડૂતને નુકસાન થયું છે. માંડવી, સોયાબીન અને જે ખેડૂતને જે અહીંયા જે તાલુકો છે અત્યારે કે ઘાસચારો જે છે ઢોર માટેનો, એનું પણ, કારણ કે દૂધ ડેરીનું જે દૂધનું બહુ મોટું ઉત્પાદન કરે છે ખેડૂત લોકો, એને પણ બધા એવો એક ખેડૂત નહીં હોય કે કોઈને નુકસાન નહીં થયું હોય. એટલે આ વરસાદથી બધાય ખેડૂતને બહુ એક એક માણસને પસ કરીને નુકસાન કરે છે એવો વરસાદ જે છે, વાતાવરણ બગાડ્યું છે.